આ દ્વારકા વાળો રસ્તો અહીંથી આખો બંધ છે. સ્પીડમાં હાકી તો જ મેળ પડી જાય એવું હે. જોતો બાપો બાપો જોતા. એ ના રેવા દે રેવા દે, નથી જવું નથી જવું, પાણીને ભરોસો ના હોય. રામ રામ બહેનો અને એના ભાઈઓ, આજે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને રસ્તા ચેક કરવા. યાર ગામના રસ્તા બધા બંધ થઈ ગયા હતા, માંડ માંડ વરસાદ અત્યારે છે ને રોકાણો છે. બાકી અત્યારે લગીન ફૂલ એટલે ફૂલ ધબધબાટી બોલાવી. 2-3 દિવસ દ્વારકા જિલ્લામાં એટલો વરસાદ પડ્યો કે લોકોના ઘરમાં પાણી ગરી ગયા. બોલ, સેટી હોય ને સેટી નીચે ડંગણા રાખે ને પછી માથે સેટી રાખે ને પછી માટી ઉડી શકે, એટલે એ બધી કન્ડિશન થઈ ગઈ હતી. અને અમારા ગામની બહાર તો જવાતું જ નથી એમ, બરાબર. તો આપણે પહેલા તો આપણે ટ્રેક્ટર લઈ અને ટ્રેક્ટર નીકળે કે ના નીકળે એની ટ્રાય કરવાની છે, અને જઈ આપણે જોઈએ કે કેવા રસ્તામાં પાણી ભર્યા છે. તો હાલો આપણે નીકળી જઈએ. પહેલા તો હું કપડાં બદલાવી લઉં, તો હાલો મળી. મિત્રો અત્યારે વરસાદ એટલો બધો છે ને કે વાત જવા દો. અમારે છે ને ટ્રેક્ટર લઈને છે ને ગામને પાર કરવું પડે છે, બાકી એ સિવાય મેળ નથી આવે એમ. જો તમે અત્યારે છે ને ચાલુ છે ધીમે ધીમે, અને અમારું ટ્રેક્ટર નીકળે છે. જો પાછળ નીકળી જાય પણ એ ગાડી નડી છે જો ઓલી. હા જૈન કેમ છે આ ટ્રેક્ટર? બાકી ટાયર બાયર ને જો ને એન્ટિક પીસ લાગે. તો મિત્રો ફાઇનલી આપણે નીકળી ગયા છે ને આ છે આપણા ગામનું વડું તળાવ. અમારા ગામમાં છે ને બે તળાવ છે, એક ઝીણકું છે ને એક આ વડું છે. અને અહીંયા આખા ગામની બાયું કપડાં ધોવા આવે. અને અત્યારે તો જો છલી ગયું, રસ્તા પાણી જાય છે. બાપો બાપો, અમારા ગામે કઈ ઓછું નથી, જોતા અહીંથી જ પાણીની શરૂઆત થઈ ગઈ. હજી તો આગળ આની પેલા આગળ આ ભાટિયા વાળો રસ્તો છે ને ત્યાં બહુ જાજુ પાણી જાય છે. આમ ત્યાંથી તો બહાર નીકળાતું નથી ને અહીંથી બહાર આમ નીકળી નથી શકતા, બાઇક વાળા જરાય નથી નીકળી શકતા. આ તો ટ્રેક્ટર છે આપણી પાસે એટલે ટ્રાય કરીએ છીએ. મિત્રો અમે બધા જાય છે એને ગામના રસ્તા જોવા કે ખુલ્લા કે નહીં. આ કદાચ ટ્રેક્ટર હાલે ને એટલે કદાચ તમને અવાજ નહીં આવતો. જતા વરસાદ આવે છાંટા આવે જોતા તમે ખાલી. તો મિત્રો અમે જાય છે દ્વારકા વાળા હાઈવે ઉપર, એટલે ચરકલા દ્વારકા વાળો હાઈવે છે ને એમાં. બાકી બીજું મેન હાઈવે છે બહેનો છે એ પણ બંધ જ છે, ટોટલી બધા રસ્તા બંધ જ છે આમ જોઈએ તો. પણ તોય મેં કીધું એક ફેરે ચેક કરી આવી પાણી જાય કે કેવું જાય એમ. અમારા ગામમાં પ્રોબ્લેમ શું પડે ખબર સૌથી મોટો, કારણ કે છે પાણી સંગ્રહની એટલી બધી કઈ વસ્તુ જ નથી કે એવી જગ્યા જ નથી કંઈ કે જેથી કરીને પાણી સંગ્રહ થઈ જાય. આ બધું પાણી છે ને માર્ગમાં આવી જાય ને આમાંથી ધીમે ધીમે કરતું કરતું રણમાં જાય ને દરિયામાં ભરી જાય. અને જેવા અમે થોડાક આગળ હાલીને તો રસ્તો કોરો દેખાતો જ નથી, વળી પાણી ભરેલ આવી ગયું. જોયું ને, મને ખબર જ હતી, કારણ કે જો આ છે ને આ વૈંડી અને બાવેડા છે ને એટલે જ આપણે એમ થાય કે રસ્તો દેખાય. બાકી બાવેડા ને વૈંડી ના હોત તો આપણે ખબર જ ના પડે કયો રસ્તો છે ને કયો ખાડો છે. આજે તો રસ્તો અને બધું પાણી ને બધું એક થઈ ગયું, ખબર નથી પડતી કયો રસ્તો છે આમાંથી. અહીંથી દેખાય છે વળી રસ્તો, અહીંથી ગોલાઈ વરે છે. આ રસ્તો આપણે જ જાણતા હોય પણ બીજાને ખબર ના હોય. પણ આ ખરેખર માં બહુ ખાડાવાળો રસ્તો છે ને ખીલાહર્યું છે, બરાબર. એટલે આમાં બાઇક ને કાઢવું ને તો બહુ એટલે બહુ અઘરું છે, કારણ કે પાણીનો વેગે જાય છે અને એટલા બધા ખાડા ખાડા છે. અને ટ્રેક્ટર કાઢવું એટલે આમ થોડું ખેલું, પણ જો ખીલાહરી ખૂચી જાય ને તો વળી ટ્રેક્ટરમાં પંચર પડી જાય ને એવી કંઈક શક્યતા રહી. પણ હવે આપણે હનુમાન દાદાનું નામ લઈને ટ્રેક્ટરને આગળ જવા દઈએ, જોઈએ આપણે શું થાય આગળ. બાકી ટાયરમાં થોડીક હવા હોય એ કપાણ દેતું હોય ને. અહીં જો તો પાણી કેવું જાય, ફૂલ જાય. ટ્રેક્ટર નીકળી જાય તો સારું એમ. એ બાપો બાપો, આહા. નીકળી જાહે, નીકળી જાહે, નીકળી જાહે. મિશન કમ્પ્લીટ મિત્રો, એક રસ્તો મેં પાર કરી લીધો. હજી તો આગળ આવીએ છેઠ વાં. અને આપણે જે ગામ જાય છે ને એનું નામ રણજીતપુર છે, એ ગામનું નામ. અને એ અમારા ગામથી 6 કિલોમીટર જ થાય છે. અને એ મારા મામાનું ગામ છે. મારું ગામ તો ગાગા છે. મિત્રો, અમારા ગામનો રસ્તો બંધ છે ને એનું એક કારણ આ છે, આ બાજુનો નવા ગામનો રસ્તો આવે, આ બાજુથી જઈ શકાય, અમે ભાટીએ ગમે ત્યાં બહાર નીકળી શકીએ, પણ એ રસ્તો બંધ છે. જો અહીંથી ફૂલ વેગ જાય છે. આની આગળ એ ટૂંકમાં એક વેગ એવો જતો હતો, એ અમે પાર કરી લીધો ભાઈ. અને આ જાડિયો ભાઈબંધ આપણે ભાભાનો છોકરો છે ને, આ ભાઈબંધ છે ને એ આપણે ભાભાનો છોકરો છે. આની નવું ટ્રેક્ટર લીધું ને તો એ ગધડીને બહુ ફદકે આવ્યો. એ કે હાલો જાય, મેં કીધું હાલો જાય, તારું ટ્રેક્ટર મેં કીધું ખારી ટપાડી હકી ના ટપાડી હકી જોવા જાય મેં કીધું. જોતા બાપો બાપો, પાણી પાણી છે અહીંયા. હજી એટલો બધો વેગ નથી આવતો, વાં આવે ને વચ્ચે આવશે, હજી આગળ કે અહીંયા આવશે, અહીંયા આવશે એમ ને. ગોઠણ ગોઠણ પાણી થઈ ગયું અહીંયા, જોઈ લે. અહીંયા ટાયર બુડી ગયું અડધું. બેસી જાય કે એમને એમ પાર કરી લઈએ એમ કહું એમ. હાલો બેસી જાય, હાલો. હા હાલ તો જવા જ દે, હાલ મેં ટાઈટ પકડી લીધો મોબાઈલ. સ્પીડમાં હાકી તો જ મેં જોતા જોતા ટ્રેક્ટરનું આખે આખું આગલા ટાયર ડૂબી ગયા. બોલો, ફોર વ્હીલમાં હે ને સાયલેન્સર નીચું આવે અને ટુ વ્હીલમાં નીચું આવે, એટલે કદાચ આમાંથી નીકળવું બહુ એટલે બહુ અઘરું પડી જાય એને. આગલું ટાયર આખું ડૂબી જાય, બાકી પાછલું ના ડૂબી શકે, વડું રહ્યું ને. જો તમને દેખાતો હોલો ભાઈ છે ને, એની છત્રી આગળ કાગડો થઈ જાય. મેં જોયું તો આગળ પવન ફૂલ આવતો તો માન માન કંટ્રોલમાં રહી. અને આવા પાણી જતા હોય ને તો ટ્રેક્ટર ને જેસીબી ને એવા જ વાહન કામ આવે હો. અને આ છે નવું ગામ છે, જોતા ખરી આમાં વરસાદે દીધું ને પાણી ભરાઈ ગયા લ્યો ને. અને ભાઈ નવા ગામમાં એટલું બધું પાણી ભરાઈ ગયું ને કે વાત જવા દ્યો. મેં વિડીયો જોયા હતા, અરે લોકોના ઘરમાં પાણી ગરી ગયા. મેં તમને ઓલી વાત નથી કરી, સેટી નીચે ડંગણું રાખે તઈનો મેળ પડે. હવે આગળ અમે ગુરગટ પૂગી જાવ. જો આ હાઈવે તમને કદાચ દેખાતો નહીં હોય, પાણી ભરાઈ ગયું ને એટલે ત્યાંથી આપણે ગુરગટ જવાનું હોય ને ત્યાંથી પછી આપણે દ્વારકા જવાનું છે. દ્વારકા જાહું નહીં લગભગ પૂગ્યું નહીં, કારણ કે અહીંયા પાણી વચ્ચે આડું આવી ગયું. હવે ગુરગટ આવી ગયા ને એક ભાઈબંધ અમારો આવી ગયો. કેમ હે?
રામ.
જો આ મુતેણીમાં છે ને રાજા ને રાણી બે દોરલ છે. હવે તમે જો રાજા કે રાણી હો ને તો જ તમે આ મુતેણીમાં જઈ શકો, બાકી ના જઈ શકો. એટલે તમારે રાજા કે રાણી ફરજિયાત મહેનત કરીને બનવું પડી, સમજ્યા? અને આ ભાઈબંધની નોટ છે ને 10 વારી પલળી ગઈ, એટલે મેં કીધું હુકાવી નાખ, 10 વારી પાણીની બોટલ આવી જાય. હવે પાછા અમે નીકળી ગયા ગુરગટના ખડબચડા હાઈવે ઉપર. ત્યાં છે ને થડકા આવે રાખે ને ધબધબાટી બોલે રાખે ને આગળ એમ કહે છે કે રણ છે ને ત્યાં છે ને કપાણ દે, ત્યાં પાણી એટલું ભરાય કે ત્યાંથી લોકો આવ જાવ નથી કરી શકતા. તો આપણે જોઈએ હાલો. હું જે રણની વાત કરતો હતો ને એ આજ રણ, જો તમને દેખાય, જો જો દેખાય, આખે આખો રસ્તો જ બંધ છે હાવ. અમે ખાલી પાણી જ જોવા આવ્યા મિત્રો. ત્યાં બધા હાવા જેવું કે પાણીનો કે સામનો કરવો નહીં કે, એટલે બધાને લઈ આવ્યો. મેં કીધું હાલ મને બીક ના લાગે, હથવારો રે ને એમ. બાપો બાપો, આ દ્વારકા વાળો રસ્તો અહીંથી આખો બંધ છે, મતલબ કે અહીંયા બહુ જાજુ પાણી હતું, હજી તો ઓછું થઈ ગયું, ઉતરી ગયું. અને આ ભાઈ બન મને કહેતો તો પાણી ચાખું, મેં કીધું ચાખી લે ચાખી લે, મીઠું પાણી હશે, કારણ કે આ રણ છે ને આખું મીઠું છે, મતલબ મીઠા વાળું છે. પછી આ ભાઈ બને ફાઇનલી શાહરુખ ખાનનો પોસ્ટ કરી દીધો. હવે ઈ બાને એક લાઈક થઈ જાય.
આખા ગુજરાતમાં એટલો બધો વરસાદ પડી ગયો ને કે વાત જવા દ્યો. અત્યારે છે ને મારા પાસે માઇક નથી એટલે કદાચ તમને અવાજ મારો આવતો નહીં હોય એટલો બધો, પણ ગજબ લેવલનો છે યાર. કારણ કે છે ને ગામડા આખા બંધ થઈ ગયા, રસ્તા બંધ થઈ ગયા, બસું બસું બધું બંધ થઈ ગયું, આખું રેડ એલર્ટ હતું. અને એમાંય દ્વારકા જિલ્લામાં તો પતી ગયું. લ્યો ને, આ દ્વારકાનો જ રસ્તો છે જો આ. અત્યારે અહીંથી જવાય એવું નથી, લોકો જીગર ના કરી શકે ગાડી કાઢવાની, બોલો. અને મિત્રો અમે સ્પેશિયલ ટ્રેક્ટર લઈને આવ્યા, બોલો, પાણી જોવા માટે કે પાણી કેટલું છે. જો પાછળ ટ્રેક્ટર પડ્યું, જો દેખાય. અને આપણા બધા ભાઈબંધો બધા ભેગા આવ્યા હતા અમે. જવા દે પાછળ, જવા દે, કઈ ના થાય યાર તારા ટ્રેક્ટર ને. આમ જવા દેવાય ને, આગળ જવા દેવાય ને. પછી હું રણનો ખારો ખારો પવન ખાતો ખાતો પાછો રિટર્ન થવા લાગ્યો. પાછો ગુરગઢ હજી પૂગવા આવ્યો તા ભૂખ લાગી. મેં કીધું હાલો થોડી ઘણી ચકરી ખાતો જાઉં, એટલે ચકરી બકરી ખાઈને પાછા આપણે નીકળી ગયા ઘરે. મિત્રો આમાં એને કાકરો હતો ને એટલે આ ભાઈ એને કાઢવા ગયો, પણ લાગે નહીં તાતા લાગે, નકર બીક લાગે રાખે મને, સમજ્યા? હાલ હવે જવા દે દોસ્ત, કલેજા હવે જવા દે, હાલ. કાકરો નીકળી ગયો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને ઘરે પહોંચી આવ્યા છે અને આટલો બધો પવન ને એટલો બધો વાવડો ને આવતો હતો ને કે અવાજ બહુ એટલો બધો ના આવ્યો હોય તો માફ કરી દેજો. અને મારા હાથમાં છત્રી છે અત્યારે, કેમ કે વરસાદનું વાતાવરણ એટલે બહુ બહુ બધું છે એટલે. અને બાકી વરસાદ આવતો હતો ને બહુ જાજી વાર મોબાઈલ કાઢ્યો નથી, એટલે માફ કરજો બહુ કટકા બટકા ના આવ્યા હોય ને તો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક, કમેન્ટ અને શેર કરતા આવજો. ઓકે, નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ આડો ના રાખ મોબાઈલ સાલા. સારું હાલો કરી દેજો સબસ્ક્રાઈબ. અને આ ભાઈનું મોઢું જોઈ લ્યો તમે, જો આ અમારા ગામનો ગાંડો છે.
એ તું હા.
ના ના, એ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ નું કહું બીજું કાં.
માર ખાય તું. એમ નહીં, માર ખાય વિડીયો મારો એક આમાં આવ્યો ને હવે.
Okay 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 sir, okay, sorry sorry. હવે નહીં મૂકું, હવે નહીં મૂકું.
તું માર ખાય હકીકતમાં.
આ ખાલી ફેસ લાઈટ ચાલુ છે. તમને હરમ નથી આવતી જોવા બેઠા મને? અરે યાર બોચી દાબી લીધી મારી. લાઈક કરી નાખો હાલો.